વિરાટનગર બ્રિજ પાસે દુકાનમાં આગ લાગવાની ઘટના બની છે. જાહેર માર્ગ પર દુકાનમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ જોવા મળ્યો. બનાવની જાણ થતાં જ ઓઢવ નિકોલ ફાયર સ્ટેશનની ગાડી ઘટના સ્થળે પહોંચી ગઈ છે. આગને બુઝાવવાની કામગીરી શરૂ થઈ ગઈ છે. કોમ્પ્લેક્સની પાછળના ભાગે રહેણાંક વિસ્તાર આવેલો છે અને એટલે જ લોકો ભયભીત બની ગયા છે કે આગ વધુ પ્રસરશે તો રહેણાંક વિસ્તારમાં પહોંચી શકે છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા કુશાંક સોની પાસેથી પ્રાપ્ત કરીશું. કુશાંક, દુકાનમાં આગ લાગી છે, દ્રશ્યોમાં ખૂબ ભીષણ આગ જોવા મળી રહી છે, શું સ્થિતિ હાલ?
જો આગ ઉપર કાબુ કરવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. મળતી માહિતી અનુસાર લાકડાની દુકાન હોવાની પ્રાથમિક શક્યતા છે અને તેના કારણે આસપાસની 3 થી 4 દુકાનોમાં આગ પ્રસરી છે. ફાયર વિભાગની 4 જેટલી ગાડીઓ છે તેને ઘટના સ્થળ પર મોકલવામાં આવી છે. બીજી એક તકલીફ, જે સમસ્યા ઊભી થઈ રહી છે, આસપાસના જે લોકો છે, વાહન ચાલકો છે તે રસ્તા પર ઊભા રહ્યા હતા અને તેના કારણે ફાયર વિભાગની ટીમને ઘટના સ્થળ ઉપર પહોંચવામાં તકલીફ ઊભી થઈ હતી. જોકે આ હાલના તબક્કે કોઈ પણ જાનહાની ન થઈ હોવાની માહિતી મળી રહી છે, પરંતુ જે દુકાનમાં રહેલો માલ સામાન છે તેને વ્યાપક નુકસાન પહોંચ્યું હોવાની માહિતી ફાયર વિભાગની ટીમ પાસેથી હાલ સામે આવી રહી છે. ધ્વની.
આભાર કુશાંક, જાણકારી આપવા માટે.